હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ફરી પાછી તમારી સેવામાં પાંબર સર. આજે આપણે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર Zener diode, L E D, photo diode અને સોલાર સેલ, આ બધા જ ડાયોડ છે. આપણે એક ડાયોડ આગળ જોયો, પીએન જંકશન ડાયોડ, જે ફોરવર્ડ બાયસ સ્થિતિમાં કાર્યરત હોય છે અને એનો ઉપયોગ રેક્ટિફાયરની અંદર થાય. જોઈ ગયા ને કમ્પ્લીટલી? આજે આપણે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો Zener diode, L E D, photo diode, solar cell. તો ચાલો ફર્સ્ટ સ્ટાર્ટ કરીએ જેનર ડાયોડ. જેનર ડાયોડ, જ્યારે વિદ્યાર્થી મિત્રો ડાયોડમાં પીએન જંકશન ડાયોડ જોયો, એ જ ડાયોડ જોવાનો છે. ડાયોડમાં અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય ત્યારે દેખીતી વાત છે કે ડેપ્લેશન સ્તરની પહોળાઈ ઓછી હોય, કારણ કે ડિફ્યુઝનની પ્રક્રિયા ઝડપથી થાય. It's okay. તો ડાયોડમાં અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય, અશુદ્ધિ ક્યાં વધારવી? તો કે એન અને પી પ્રકારના અર્ધવાહકમાં અશુદ્ધિ વધારવાની, રાઈટ? અશુદ્ધિનું પ્રમાણ જો વધારે હોય તો ડિફ્યુઝનની પ્રક્રિયા ઝડપથી થાય, ડેપ્લેશન સ્તરની પહોળાઈ સામાન્ય રીતે ઓછી હોય છે અને એની અંદર જે ડેપ્લેશન સ્તરનું જે ક્ષેત્ર છે એ બહુ પ્રબળ બને છે. જો અશુદ્ધિનું પ્રમાણ વધારવામાં આવે ડાયોડની અંદર તો ડેપ્લેશન સ્તરની પહોળાઈ ઓછી હોય છે, પણ ડેપ્લેશન સ્તરની અંદર વિદ્યુત ક્ષેત્ર પ્રબળ હોય છે, રાઈટ? એ પ્રબળ વિદ્યુત ક્ષેત્રને કારણે શું બનશે? તો કે પ્રબળ વિદ્યુત ક્ષેત્ર ડાયોડમાંથી અંદર ડેપ્લેશન સ્તરમાંથી જે સહસંયોજક બંધમાં બંધ છે ઇલેક્ટ્રોન, એ બંધ મને ભંગાણ કરશે, એમાંથી ઇલેક્ટ્રોન અને હોલ મુક્ત થશે. આવી પ્રક્રિયા વારંવાર ચાલશે એટલે જંકશન વિસ્તારમાં આવા ઘણા બધા ઇલેક્ટ્રોન અને હોલ મુક્ત થશે અને પછી એ અચાનક વિદ્યુત વહનમાં ભાગ લેશે, એટલે પ્રવાહ એકાએક વધી જાય છે અને ડાયોડનું બ્રેકડાઉન થઈ જાય છે. આવા બ્રેકડાઉનને જેનર બ્રેકડાઉન કહેવાય અને એવા ડાયોડને જેનર ડાયોડ કહેવાય વિદ્યાર્થી મિત્રો. તો આ એ જ વસ્તુ તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જો પીએન જંકશનની અંદર અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય, ડાયોડમાં અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય તો ડેપ્લેશન વિસ્તારની પહોળાઈ ઓછી હોય છે અને જંકશન આગળનું ક્ષેત્ર પ્રબળ હોય છે. ઓછા રિવર્સ વોલ્ટેજે ક્ષેત્ર પ્રબળ બને છે. આ પ્રબળ ક્ષેત્ર શું કરશે? તો કે આ ડેપ્લેશન સ્તરની બેક સાઈડમાં જે સહસંયોજક બંધ હોય એ બંધ ઉપર આ ક્ષેત્ર પ્રબળ ક્ષેત્રને કારણે એ બંધમાંથી ઇલેક્ટ્રોન બહાર આવશે, એટલે કે સહસંયોજક બંધમાં ભંગાણ થશે, ઇલેક્ટ્રોન અને હોલ મુક્ત થશે. આ વારંવારની પ્રક્રિયાને કારણે આવા ઘણા બધા ઇલેક્ટ્રોન અને હોલ મુક્ત થાય છે, બહાર ખેંચાય છે ઇલેક્ટ્રોન, જોઈ લો બંધમાંથી, એટલે મોટા પ્રમાણમાં સહસંયોજક બંધ તૂટે છે અને ઇલેક્ટ્રોન અને હોલ ઉદ્ભવે છે. આ બધા જ વિદ્યુત વહનમાં ભાગ લે છે, એટલા કારણે પ્રવાહનું મૂલ્ય એકાએક વધી જાય છે, રાઈટ?
અને ડાયોડ બ્રેકડાઉનમાં આવી જાય છે. આવા બ્રેકડાઉનને જેનર બ્રેકડાઉન, આવી અસરને જેનર અસર અને આવા ડાયોડને જેનર ડાયોડ તરીકે ઓળખવામાં આવે છે. ઓછા રિવર્સ વોલ્ટેજે જોઈ લેજો, ઓછા રિવર્સ વોલ્ટેજે મીન્સ કે જો ચાર વોલ્ટ કરતા ઓછા વોલ્ટેજે બ્રેકડાઉન થતું હોય તો એ આ જેનર અસરને કારણે જ તમને જોવા મળે છે. આનો ઉપયોગ ક્યાં થાય? આ જેનર ડાયોડનો ઉપયોગ ક્યાં થાય? તો કે ખાસ કરીને વોલ્ટેજ નિયામક પરિપથની અંદર આનો ઉપયોગ થાય. પણ ઉપયોગ થતા પહેલા આપણે જોઈ લઈએ, ચાલો એ વસ્તુ સમજીએ કે સ્ટાર્ટિંગમાં તમે આ અશુદ્ધિનું પ્રમાણ આ ડાયોડમાં વધારે છે, એટલે તમે અહીંયા વોલ્ટેજ આપો છો. સ્ટાર્ટિંગમાં તમે વોલ્ટેજ ઓછા આપો છો ત્યારે વોલ્ટેજ સાથે પ્રવાહ અચળ રહે છે. એવા પ્રવાહને કહેવાય રિવર્સ સેચ્યુરેશન પ્રવાહ. વોલ્ટેજ વધારશો તો વોલ્ટેજના એક મૂલ્ય આગળ, અહીંયા જો આ પાંચ વોલ્ટ છે, એક મૂલ્ય આગળ પ્રવાહ એકા એક વધી જાય છે અને પ્રવાહ અહીંયા પ્રવાહ છે ને માઇક્રો એમ્પિયરમાં હોય છે અને એ પ્રવાહ એસએમાં આવી જાય છે મિલી એમ્પિયરમાં. પ્રવાહ માઇક્રોમાંથી મિલીમાં આવી જાય છે. વોલ્ટેજના એક સૂક્ષ્મ ફેરફાર માટે અહીંયા વોલ્ટેજનો એવો સૂક્ષ્મ ફેરફાર કર્યો કે પ્રવાહમાં ખૂબ મોટો ફેરફાર થયો. તો પ્રવાહના મોટા ફેરફાર માટે આ વોલ્ટેજને અચળ ગણી શકાય. અહીંયા જે બ્રેકડાઉન થાય છે એને જેનર બ્રેકડાઉન કહેવાય છે. હવે આ વોલ્ટેજને સમાંતર રિવર્સ બાયસમાં વોલ્ટેજને સમાંતર તમે જેનર ડાયોડ જોડો તો એ જેનર ડાયોડના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેવો રહે છે? કારણ કે વોલ્ટેજના સૂક્ષ્મ ફેરફાર માટે પ્રવાહમાં ખૂબ મોટો ફેરફાર થાય છે, એટલે પ્રવાહના મોટા ફેરફાર માટે આ વોલ્ટેજ કેવો ગણી શકાય? અચળ. એટલે પ્રવાહ બદલાય છે પણ વોલ્ટેજ કેવો રહે છે? અચળ. એટલે રિવર્સ બાયસમાં બ્રેકડાઉન વોલ્ટેજ પાસે, કારણ કે અહીંયા બ્રેકડાઉન વોલ્ટેજ આવે, બ્રેકડાઉન, તો બ્રેકડાઉન વોલ્ટેજ પાસે જેનર ડાયોડને સમાંતર જોડતા તેના બે છેડા વચ્ચે વોલ્ટેજ કેવો રહેશે? અચળ રહે છે. એટલા માટે આનો ઉપયોગ વોલ્ટેજ નિયામક પરિપથમાં થાય કે ઇનપુટ ભલે બદલાય પણ આઉટપુટ સ્ટેબલ રહેવો જોઈએ, એટલે એનો ઉપયોગ વોલ્ટેજ નિયામક પરિપથની અંદર તમને જોવા મળે છે. રાઈટ? તમે ટેલિવિઝન જોતા હોય, ઇનપુટમાં વેરિએશન આવે પણ આઉટપુટમાં આવવું જોઈએ નહીં, નહીંતર તમે સિગ્નલને પરફેક્ટલી જોઈ શકો, એનું એનાલિસિસ કરી શકો નહીં. ઇનપુટમાં ફેરફાર થાય પણ આઉટપુટ તો સ્ટેબલ જ મળવો જોઈએ ને. સ્ટેબલ મેળવવા માટે આ બ્રેકડાઉન વોલ્ટેજ પાસે જેનર ડાયોડને રિવર્સમાં જોડી, આ રિવર્સ બાયસ છે જોઈ લેજો ખાસ, તો જેનર ડાયોડને રિવર્સમાં જોડવાથી વિદ્યાર્થી મિત્રો તમે વોલ્ટેજને સ્ટેબલ કરી શકો છો. એટલે માટે આ જેનર ડાયોડનો ઉપયોગ એ વોલ્ટેજ નિયામક પરિપથમાં કરી શકાય છે. તો ચાલો આપણે કરીએ વોલ્ટેજ નિયામક પરિપથ. ઓકે, તો આ બધાને ખબર પડી ગઈ હશે.
જોઈએ વોલ્ટેજ નિયામક પરિપથ જેનર ડાયોડનો ઉપયોગ કરીને. આ પરિપથ છે, જો આ જેનર ડાયોડ છે અને ડાયોડ પરનો વોલ્ટેજ વીઝેડ જેટલો અચળ હોય છે. It's okay. ચાલો, આ જેનર ડાયોડને આપણે રિવર્સમાં જોડ્યો છે. ખબર કેમ પડશે કે આ રિવર્સમાં છે? તો આ ડાયોડનો પી તરફનો છેડો છે એન. જેનર ડાયોડની અંદર આ કેથોડ રેખા છે એને ઝેડ આકારે વાળવામાં આવે એટલે જેનર ડાયોડ. It's okay. ચાલો, આ એન છે, આ પી છે. પી ને કેની સાથે જોડવાથી રિવર્સ આવે? તો કે પી ને ઋણ સાથે. જોઈ લો, ચેક કરો, પી ને ઋણ સાથે અને એન ને ધન સાથે છે, તો એનો મતલબ આ ડાયોડ છે એ રિવર્સમાં છે. તો આ જેનર ડાયોડને આપણે રિવર્સમાં જોડી દીધું. આ ડાયોડને સમાંતર જ આઉટપુટ અવરોધ છે, લોડ અવરોધ. ઓકે, અને એના બે છેડા વચ્ચે આઉટપુટ વોલ્ટેજ મળશે. ચાલો, આ ઇનપુટ વોલ્ટેજ છે અને આ ઇનપુટ અવરોધ છે. હવે તમે આ બે છેડા વચ્ચે ઇનપુટ વોલ્ટેજ વધારો છો. આ ઇનપુટ વોલ્ટેજ વધારતા જશો તો આરએસ ના બે છેડા વચ્ચે વોલ્ટેજ ઇનપુટ વોલ્ટેજના સમપ્રમાણમાં જ આ વોલ્ટેજ વધતો જશે. It's okay, એ પ્રમાણમાં વધતો જશે, પરંતુ આ જેનર ડાયોડ એ રિવર્સમાં જોડ્યો છે એટલે એમાંથી પ્રવાહ પસાર નહીં થશે, પણ એ ડાયોડનો વોલ્ટેજ વીઝેડ જેટલો કેવો રહેશે? અચળ. ઓકે, કારણ કે રિવર્સમાં હોવાથી એના પરનો વોલ્ટેજ અચળ રહેશે, કારણ કે પ્રવાહ પસાર નહીં થાય, એટલે વીઝેડ જેટલો અચળ. અને એને જ સમાંતર તમે લોડ અવરોધ જોડ્યો છે, તો સમાંતર જોડાણની અંદર તમે જાણો જ છો કે સમાંતર જોડાણની અંદર વોલ્ટેજ અચળ હોય છે, એટલે આના પરનો વોલ્ટેજ પણ વીઝેડ જ મળવાનો. રેડી? આ વીઝેડ હશે તો આ વીઝેડ જ મળવાનો છે, એટલે આઉટપુટ તમને વીઝેડ જેટલો સ્ટેબલ રહેશે. ઇનપુટ વધારતા વધારતા મહત્તમ કરશો તો આરએસ ના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ મહત્તમ થશે, પણ જેનરના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ અચળ રહેશે. શા માટે? તો કે જેનર ડાયોડ રિવર્સમાં હોવાથી એમાંથી પ્રવાહ પસાર નહીં થાય. It's okay, એટલે વીઝેડ એટલે અચળ રહેશે. એને સમાંતર જ છે લોડ અવરોધ. સમાંતર જોડાણની અંદર તમે ભણી ગયા છો ને કે સમાંતર જોડાણમાં વોલ્ટેજ જે છે એ અચળ હોય છે, એટલે આ વીઝેડ તો આ પણ વીઝેડ. ચાલો, આ વીઝેડ તો આરએલ ના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ સ્ટેબલ રહેશે. હવે ઇનપુટને મહત્તમમાંથી ઘટાડીને પાછો ચાલો ઝીરો કરો, ઘટાડતા જાઓ તો આરએસ ના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ ઘટશે, પણ જેનરનો વોલ્ટેજ સ્ટેબલ રહેશે. એટલે ઇનપુટની અંદર ફેરફાર કરશો અને સામાન્ય રીતે ઇનપુટ કરતા આઉટપુટનું મૂલ્ય, એટલે આઉટપુટ કરતા ઇનપુટનું મૂલ્ય વધારે હોય છે. એટલે કે આવું હોય છે કે V I is greater than V O. એટલે ઇનપુટની અંદર વધારો ઘટાડો કરવામાં આવે છે, પણ આઉટપુટ કેવો રહે છે? અચળ રહે છે. કોને કારણે? તો કે જેનર ડાયોડને. શા માટે? તો કે જેનર ડાયોડ રિવર્સમાં જોડવાથી એના જેટલો જ વોલ્ટેજ તમને આઉટપુટમાં સ્ટેબલ મળશે. ઇનપુટ સતત વેરિએશન થશે, એટલા માટે વેરિએશન થાય છે, એટલે એને અનરેગ્યુલેટેડ વોલ્ટેજ કહેવાય. જ્યારે એ તમને કોન્સ્ટન્ટ એક સરખો વોલ્ટેજ મળશે એટલે એને રેગ્યુલેટેડ વોલ્ટેજ તરીકે ઓળખવામાં આવે. It's okay.
ચાલો, તમને રિક્વાયરમેન્ટ છે કે આઉટપુટમાં કેટલો વોલ્ટેજ જોઈએ છે, એ પ્રમાણે એટલા વોલ્ટનો તમારે જેનર ડાયોડને રિવર્સમાં જોડવાનો હોય છે વોલ્ટેજ નિયામક પરિપથમાં, અને એને લીધે ઇનપુટમાં ફેરફાર થશે પણ આઉટપુટ તમને સતત કોન્સ્ટન્ટ મળશે. તો આ વોલ્ટેજનું નિયમન કહેવાય. એટલે જેનર ડાયોડનો ઉપયોગ વોલ્ટેજ નિયામક પરિપથમાં થાય છે. એની સમજૂતી હું અહીં તમને આપવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જોઈ લો કે પરિપથને લાગુ પડેલ ઇનપુટ વોલ્ટેજ વીઆઈ હંમેશા રેગ્યુલેટેડ આઉટપુટ વોલ્ટેજ કરતા મોટો હોય, જે મેં તમને અહીં દર્શાવ્યું હતું આગળ. જેના મૂલ્ય રેગ્યુલેટેડ આઉટપુટ વોલ્ટેજ મેળવવાનો તેના મૂલ્યના જેનર ડાયોડ તમારે વીઝેડ જોડવો પડે. એ બી મેં તમને સમજાવ્યું કે તમારી રિક્વાયરમેન્ટ આઉટપુટ વોલ્ટેજની કેટલી છે એને પેરેલલ એટલા વોલ્ટેજનો જેનર ડાયોડ રિવર્સમાં જોડવો પડે. It's okay, એ જ અહીં સમજૂતી છે, એટલે વધારે એની અંદર કંઈ ફોકસ કરવાની જરૂર નથી. ચેક કરી લો. રેડી? ઓકે, એ જ વસ્તુ છે. ઇનપુટ વોલ્ટેજ વધે છે, આ વધશે એટલે આરએસના બે છેડા વચ્ચેનો વોલ્ટેજમાં વધારો થશે, ફેરફાર થશે, પણ જેનર ડાયોડ પરનો વોલ્ટેજ અચળ રહેશે. શા માટે? તો કે એમાંથી પ્રવાહ પસાર નહીં થાય. આમાંથી પ્રવાહ પસાર નહીં થાય, ઓકે, એટલે વોલ્ટેજ અચળ રહેશે એના બે છેડા વચ્ચે. એને જ સમાંતર આરએલ છે તો એના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ વીઝેડ જેટલો જ અચળ રહેવાનો. આઉટપુટ સ્ટેબલ, ઇનપુટ બદલાય પણ output stable. It's okay. Input voltage ચાલો વધારતા જાઓ પહેલા અને પછી ઘટાડતા જાઓ તો પણ આ વોલ્ટેજ અચળ જ રહેશે, એટલે આઉટપુટ વોલ્ટેજ અચળ. એટલા જ માટે જેનર ડાયોડનો ઉપયોગ એ વોલ્ટેજ નિયામક પરિપથ માટે થાય છે. નીચેનો કોન્સ્ટન્ટ પોઈન્ટ જોઈ લો. લોડ અવરોધ આરએલના બે છેડા વચ્ચે મળતો આઉટપુટ વોલ્ટેજ અચળ જ રહે છે. આ રીતે જેનર ડાયોડ વાપરીને રેગ્યુલેટેડ વોલ્ટેજ મેળવી શકાય છે. એટલે જેનર ડાયોડનો ઉપયોગ એ વોલ્ટેજ નિયામક પરિપથની અંદર આઉટપુટની અંદર વોલ્ટેજને તમારે રેગ્યુલેટ કરવો હોય, સ્ટેબલ જાળવવો હોય તો જેનર ડાયોડનો ઉપયોગ થાય છે. It's okay. ચાલો આવું જ એક જોઈએ એવલાન્ચ અસર. કઈ જોવાની છે? તમારી સામે છે, જોઈ લો એવલાન્ચ અસર. જેનર અસર અને એવલાન્ચ અસર વચ્ચેનો ભેદ શું એ પહેલા તમને અહીંયા ડિફરન્સ બતાવી દઉં. જેનર અસરની અંદર ડાયોડમાં અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય, જ્યારે એવલાન્ચમાં ડાયોડમાં એ જ ડાયોડમાં અશુદ્ધિનું પ્રમાણ ઓછું હોય. જો અશુદ્ધિનું પ્રમાણ વધારે હોય તો ડિફ્યુઝનની પ્રક્રિયા ઝડપથી થાય, ડેપ્લેશન સ્તરનું ક્ષેત્ર ડેપ્લેશન સ્તરનું ક્ષેત્ર કેવું બને? પ્રબળ, અને એને કારણે અંદર સહસંયોજક બંધમાં ભંગાણ થાય અને ઇલેક્ટ્રોન હોલ ઉત્પન્ન થાય, વહનમાં ભાગ લે એટલે પ્રવાહ એક એક વધી જાય, ડાયોડ બ્રેકડાઉન થાય, એને જેનર બ્રેકડાઉન કહેવાય. એવી અસરને જેનર અસર કહેવાય. આજે આપણે જોવાની છે એને પેરેલલ એવલાન્ચ અસર, કે જો ડાયોડમાં અશુદ્ધિનું પ્રમાણ ઓછું હોય તો ડિફ્યુઝનની પ્રક્રિયા લાંબો સમય ચાલે, કારણ કે જંકશન નજીકનું ક્ષેત્ર ઝડપથી પ્રબળ નહીં બને. અશુદ્ધિનું પ્રમાણ ઓછું હશે તો ડિફ્યુઝનની પ્રક્રિયા ખૂબ લાંબો સમય ચાલશે, પરિણામે ડેપ્લેશન સ્તરની પહોળાઈ વધશે અને જંકશન નજીકનું ક્ષેત્ર પ્રમાણમાં નબળું રહેશે.
ખ્યાલ આવ્યો? આ જંકશનનું ક્ષેત્ર નબળું રહેશે એટલે એ ક્ષેત્ર પ્રબળ ક્યારે બનશે? તો કે રિવર્સ વોલ્ટેજ ખૂબ વધારવો પડશે. ઊંચા રિવર્સ વોલ્ટેજ એ ક્ષેત્ર પ્રબળ બનશે. હવે જ્યારે ઊંચો રિવર્સ વોલ્ટેજ આપો ત્યારે જઈને ક્ષેત્ર પ્રબળ બને, અને પ્રબળ ક્ષેત્ર બન્યા પછી તમને બંને વિભાગમાં ખબર છે ને, એન અને પીમાં બંને વિભાગમાં રહેલા માઇનોરિટી ચાર્જ કેરિયર, બરાબર છે, ઊંચો રિવર્સ વોલ્ટેજ આપ્યા પછી આ માઇનોરિટી ચાર્જ કેરિયર જ્યારે આ વચ્ચેના ડેપ્લેશન સ્તરમાંથી પસાર થશે ત્યારે આ માઇનોરિટી ચાર્જ કેરિયરને ડેપ્લેશન સ્તરના ક્ષેત્ર દ્વારા ઉર્જા મળશે, એ પ્રવેગિત ગતિ કરી અને ડેપ્લેશન સ્તરના સહસંયોજક બંધ સાથે અથડાશે, એટલે એમાંથી ઇલેક્ટ્રોન હોલનું નિર્માણ થશે. એ પણ બાહ્ય ક્ષેત્ર દ્વારા ઉર્જા મળી બીજા બંધો સાથે અથડાશે, એમાંથી ઇલેક્ટ્રોન હોલનું નિર્માણ થશે. આવી સતત ડેપ્લેશન સ્તરમાં આવી પુનરાવર્તિત પ્રક્રિયાને કારણે પુષ્કળ પ્રમાણમાં ઇલેક્ટ્રોન હોલનું નિર્માણ થશે, એ વહનમાં એકાએક ભાગ લેશે, એટલે પ્રવાહ એકાએક વધી અને માઇક્રોમાંથી શેમાં જતો રહેશે? મિલીમાં, અને ડાયોડનું બ્રેકડાઉન થશે. આવા બ્રેકડાઉનને એવલાન્ચ બ્રેકડાઉન, આવી અસરને એવલાન્ચ અસર અને આવા ડાયોડને એવલાન્ચ ડાયોડ કહેવાય. પણ આ એવલાન્ચની અંદર ઊંચો રિવર્સ વોલ્ટેજ આપવો પડશે. જે તમે જેનરની અંદર ચાર વોલ્ટ કરતા ઓછા વોલ્ટેજે બ્રેકડાઉન મેળવતા હતા, એ એવલાન્ચની અંદર છ કે એના કરતા વધારે વોલ્ટેજે જ બ્રેકડાઉન થશે, કારણ કે અશુદ્ધિનું પ્રમાણ ઓછું છે. ટૂંકમાં ડાયોડની લાક્ષણિકતા એની અંદર ઉમેરવામાં આવતી અશુદ્ધિના પ્રમાણ ઉપર આધાર રાખે એવું સ્પષ્ટ અહીં સાબિત થાય છે. It's okay. ચાલો તો એ પોઈન્ટ પણ જોઈ લઈએ. એવલાન્ચ તમારી સામે જે મેં તમને કીધું હતું કે જો અશુદ્ધિનું પ્રમાણ ઓછું હોય, ઓછી અશુદ્ધિ હોય તો ડેપ્લેશન સ્તરની પહોળાઈ વધારે હોય, કીધું. અને ઊંચા રિવર્સ વોલ્ટેજ એ ક્ષેત્ર પ્રબળ બને. રિવર્સ વોલ્ટેજ તમારે વધારવો પડશે, અને જ્યારે આ પ્રબળ બનશે ત્યારે બંને વિભાગમાં રહેલા માઇનોરિટી ચાર્જ કેરિયર ઇલેક્ટ્રોન અને હોલ આ ડેપ્લેશન સ્તરમાંથી પસાર થશે, ત્યારે આ પ્રબળ ક્ષેત્ર દ્વારા એ શું મેળવશે? ઉર્જા. ઉર્જા મેળવી અને અંદર સહસંયોજક બંધમાં અથડાશે, અથડાશે એટલે ઇલેક્ટ્રોન હોલનું નિર્માણ થશે. જોઈ લો, ઇલેક્ટ્રોન હોલનું નિર્માણ થશે, ચેક કરો, રેડી. અને એ ઇલેક્ટ્રોન અને હોલ વહનમાં ભાગ લેશે. એ ઇલેક્ટ્રોન અને હોલ શું કરશે? વહનમાં ભાગ લેશે. ઓકે, આ ઉદ્ભવેલા ઇલેક્ટ્રોન પ્રવેગિત ગતિ કરી સહસંયોજક બંધ તોડે છે, કારણ કે ઇલેક્ટ્રોનને પ્રબળ ક્ષેત્ર દ્વારા શું મળશે? પ્રબળ ક્ષેત્ર દ્વારા એને શું મળશે? ઉર્જા. એટલે બંધ તૂટશે, પરિણામે ઇલેક્ટ્રોન હોલ ઉદ્ભવશે અને આ વહનમાં ભાગ લેશે એટલે ડાયોડ પ્રવાહ વધશે, ડાયોડનું બ્રેકડાઉન થશે. એવા બ્રેકડાઉનને એવલાન્ચ બ્રેકડાઉન અને આવી અસરને એવલાન્ચ અસર કહેવાય. પણ આ માટે વોલ્ટેજ ખૂબ ઊંચો હોય છે.
છ વોલ્ટ કરતા વધુ વોલ્ટેજે આ ડાયોડમાં બ્રેકડાઉન થાય. ચાર કરતા ઓછા વોલ્ટેજે જો બ્રેકડાઉન થતું હોય તો જેનરને કારણે, છ વોલ્ટ કરતા વધારે વોલ્ટેજે બ્રેકડાઉન થતું હોય તો એવલાન્ચને કારણે, અને ચાર અને છ ની વચ્ચે વિદ્યાર્થી મિત્રો બ્રેકડાઉન થતું હોય તો એ જેનર અથવા એવલાન્ચને કારણે. ટૂંકમાં બધા પ્રકારના ડાયોડને કહેવાય તો જેનર ડાયોડ જ, જેનો ઉપયોગ રિવર્સ બાયસમાં જ થાય અને એનો ઉપયોગ વોલ્ટેજ નિયામક પરિપથમાં થાય. તો મને યાદ છે ત્યાં સુધી જેનર ડાયોડ તમને ખબર પડી ગઈ. It's okay. ચાલો આજે આપણે બીજો ડાયોડ જોવો છે એલઈડી. ત્રીજો ડાયોડ, આમ જોવા જઈએ તો ત્રીજો, પહેલો પીએન જંકશન ડાયોડ જે ફોરવર્ડ બાયસમાં ઉપયોગ થાય, જેનો ઉપયોગ એસી નું ડીસીમાં ફેરવવા માટે રેક્ટિફાયરમાં થાય. બીજો ડાયોડ જોયો જેનર ડાયોડ, જે રિવર્સ બાયસ સ્થિતિમાં ઉપયોગમાં લેવામાં આવે છે, જેનું કામ છે વોલ્ટેજનું નિયમન કરવા માટે વોલ્ટેજ નિયામક પરિપથની અંદર. આજે હવે ત્રીજો ડાયોડ આપણે જોઈએ એલઈડી, લાઇટ એમિટિંગ ડાયોડ. આનું પૂરું નામ શું છે? લાઇટ એમિટિંગ ડાયોડ. એનું ફૂલ ફોર્મ્સ છે લાઇટ એમિટિંગ ડાયોડ. આ ડાયોડ હંમેશા વધુ ફોરવર્ડ વોલ્ટેજે જ આનો ઉપયોગ કરવામાં આવે છે. આનું કામ શું છે? પહેલા તો એનું કામ લઈ લઈએ. એલઈડી એ વિદ્યુતનું પ્રકાશમાં રૂપાંતર કરે. એલઈડી માટે અકાર્બનિક અર્ધવાહકો નો ઉપયોગ થાય. સામાન્ય રીતે તમને ખબર છે અર્ધવાહકની અંદર ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડમાંથી ક્યાં જાય છે? કન્ડક્શન બેન્ડમાં. રેડી? પણ જો ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાંથી વેલેન્સ બેન્ડમાં ઉલટી સંક્રાંતિ કરે ત્યારે ઉદ્ભવતી ઉર્જા મહદઅંશે ઉષ્મા ઉર્જા સ્વરૂપે હોય. જ્યારે અર્ધવાહકની અંદર ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાંથી વેલેન્સ બેન્ડમાં સંક્રાંતિ કરે ત્યારે ઉદ્ભવતી ઉર્જા એ ઉષ્મા ઉર્જા સ્વરૂપે હોય છે. પરંતુ અમુક અકાર્બનિક અર્ધવાહક જેવા કે gallium arsenide, cadmium selenide, cadmium sulphide જેવા અકાર્બનિક અર્ધવાહકમાં ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાંથી વેલેન્સ બેન્ડના હોલમાં સંક્રાંતિ કરે છે ત્યારે ઉદ્ભવતી ઉર્જા પ્રકાશ ઉર્જા સ્વરૂપે મળે છે. પ્રશ્ન એમ થાય કે આ જે પ્રકાશ ઉત્પન્ન થાય છે એ વ્યવહારની અંદર પૂરતા પ્રમાણમાં એનો ઉપયોગ કરવા માટે કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોનનું પ્રમાણ અને વેલેન્સ બેન્ડમાં હોલનું પ્રમાણ વધારે હોવું જોઈએ, કારણ કે મેક્સિમમ ઇલેક્ટ્રોન જ્યારે ઉલટી સંક્રાંતિ કરશે ત્યારે મેક્સિમમ વિદ્યુત ઉર્જાનું શેમાં રૂપાંતર થશે? પ્રકાશ ઉર્જામાં. એ પણ કયા અર્ધવાહકમાં? અકાર્બનિક અર્ધવાહક, gallium arsenide, cadmium sulphide, cadmium selenide જેવા અકાર્બનિક અર્ધવાહકમાં વિદ્યાર્થી મિત્રો ઉલટી સંક્રાંતિ થાય, કન્ડક્શન બેન્ડમાંથી ઇલેક્ટ્રોન વેલેન્સ બેન્ડના હોલમાં આવે ત્યારે ઉદ્ભવતી ઉર્જા પ્રકાશ ઉર્જા સ્વરૂપે મળે છે. આ ઉદ્ભવતો પ્રકાશ વ્યવહારની અંદર પૂરતા પ્રમાણમાં ઉત્પન્ન કરવા માટે કન્ડક્શન બેન્ડમાં ઇલેક્ટ્રોનનું અને વેલેન્સ બેન્ડમાં હોલનું પ્રમાણ વધવું જોઈએ, જે અશુદ્ધિ ઉમેરીને, સારા એવા પ્રમાણમાં અશુદ્ધિ ઉમેરીને આ પરિસ્થિતિ મેળવી શકાય છે. અને આ માટે મેક્સિમમ ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરવા જોઈએ અને એ મેક્સિમમ ઇલેક્ટ્રોનને સંક્રાંતિ કરવા માટે, એને વહન કરવા માટે આ ડાયોડને સારા એવા ફોરવર્ડ બાયઝે રાખવું પડે, ઊંચા એવા ફોરવર્ડ બાયઝે રાખવું પડે. તો ફોરવર્ડ બાયઝે રાખો તો એનને પુષ્કળ પ્રમાણમાં હોલ અને પીને ઇલેક્ટ્રોન મળશે અને સહેલાઈથી ઇલેક્ટ્રોન સંક્રાંતિ કરશે અને વિદ્યુતનું શેમાં રૂપાંતર કરશે? પ્રકાશમાં. રાઈટ? એની બેન્ડગેપ ઉર્જા પ્રમાણમાં એક પોઈન્ટ આઠ ઇલેક્ટ્રોન વોલ્ટ હોય છે. તો આપણે જોઈએ, ચાલો એવો જ એલઈડી. આ એલઈડી છે. એલઈડી અંદર સારા એવા પ્રમાણમાં પીમાં હોલ હોવા જોઈએ, એનમાં ઇલેક્ટ્રોન હોવા જોઈએ અને એને સારા એવા ફોરવર્ડ બાયઝે રાખો. જો ફોરવર્ડ બાયઝે રાખવા માટે પીને શેની સાથે જોડવું પડે? ધન, એનને ઋણ. ચાલો આપણે એનને ઋણ સાથે જોડી દીધું. ઓકે, આ પરિપથ છે. સારા એવા ફોરવર્ડ બાયઝે રાખશો એટલે પીમાંથી એનમાંથી ઇલેક્ટ્રોન, કારણ કે ક્ષેત્ર આ બાજુ થશે, વિદ્યુત ક્ષેત્ર, તો ઇલેક્ટ્રોન સહેલાઈથી એનમાંથી પીમાં જશે, સહેલાઈથી ઇલેક્ટ્રોન હોલમાં જશે એટલે મેક્સિમમ વિદ્યુતનું શેમાં રૂપાંતર થશે? આવા પ્રકાશમાં. અહીં ઉદ્ભવતો પ્રકાશની તરંગ લંબાઈ, તરંગ લંબાઈ મેળવવી હોય તો લેમડા બરાબર એચ બાય પી, એટલે કે એચ બાય એમવી, અથવા એનું બીજું સૂત્ર છે ઉર્જા પરથી આપણે મેળવવું હોય તો E G is equal to H F H C upon lambda, તો લેમડા બરાબર એચસી અપોન ઇજી. આની ઉપરથી તમે ઉર્જા ઉપરથી પણ તરંગ લંબાઈ મેળવી શકો છો. It's okay. તો આવી રીતના સારા એવા ફોરવર્ડ બાયઝ આ ડાયોડને રાખવામાં આવે તો સહેલાઈથી એનમાંથી ઇલેક્ટ્રોન પી માંના હોલ સાથે સંયોજાઈ અને વિદ્યુતનું પ્રકાશમાં રૂપાંતર કરશે. આ ડાયોડનો પરિપથ સંકેત છે. વિદ્યુતનું પ્રકાશમાં શું કરે છે? રૂપાંતર. વિદ્યુતનું પ્રકાશમાં રૂપાંતર કરે છે એનો સંકેત છે. આ છે પી અને આ છે એન. આ થયો એલઈડી ની સંજ્ઞા. ઓકે, જે તમને સમજાયું છે એ જ વસ્તુને અહીંયા રિફર કર્યું છે, જોઈ લો. એલઈડી માંથી ઉત્સર્જિત પ્રકાશની મહત્તમ તરંગ લંબાઈ આના પરથી મેળવી શકો છો, તમારી સામે પ્રેઝન્ટ છે. ઈજી એટલે બેન્ડગેપ ઉર્જા છે. એલઈડી માટે બેન્ડગેપ ઉર્જા ઈજી સામાન્ય રીતે એક પોઈન્ટ આઠ ઇલેક્ટ્રોન વોલ્ટ હોવી જોઈએ એલઈડી માટે. જોઈએ, ચાલો સમજૂતી મેં તમને આપી દીધી છે. આ એલઈડી ને કાર્યરત કરવા માટે હંમેશા ફોરવર્ડ બાયસ સ્થિતિમાં રાખવું પડે. એલઈડી ની અર્ધવાહકની બેન્ડગેપ ઉર્જા ઓછામાં ઓછી હોય છે, મેં તમને કીધું એક પોઈન્ટ આઠ ઇલેક્ટ્રોન વોલ્ટ. એલઈડી સંયોજિત અર્ધવાહક gallium arsenide, cadmium sulphide, cadmium selenide, અહીંયા ભૂલ છે, રેડી, આ કેડેમિયમ સેલેનાઇડ આ ના આવે. It's okay. ચાલો, gallium arsenide, cadmium sulphide, cadmium selenide જેવા અકાર્બનિક અર્ધવાહકનો ઉપયોગ કરવામાં આવે છે કે જેની અંદર ઉલટી સંક્રાંતિ થશે ત્યારે વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર થાય છે. હવે એલઈડી નો ઉપયોગ ક્યાં થાય વ્યવહારની અંદર? તો ખાસ કરીને એલઈડી નો ઉપયોગ રિમોટ કંટ્રોલ, શેની અંદર થાય? Remote control. તમારા ઘરે તમે બધા ટેલિવિઝન જોતા હશો વિદ્યાર્થી મિત્રો, તો તમારા રિમોટ કંટ્રોલમાં ઓન ઓફ દર્શક આવે, આવે ને? તમે ચાલુ કરો છો, બંધ કરો છો, તો એ ઓન ઓફ દર્શક તરીકે એલઈડી નો ઉપયોગ થાય છે, રાઈટ? જે પ્રકાશ તમને દેખાતો નથી કારણ કે ઇન્ફ્રારેડ તરંગો હોય છે, જે આપણી આંખ દ્રષ્ટિ સંવેદના ધરાવતી ન હોવાથી જોઈ શકાય નહીં, બાકી એમાંથી કિરણો ડાયરેક્ટલી તમારા ટેલિવિઝન પર જાય. એટલે એલઈડી નો ઉપયોગ રિમોટ કંટ્રોલ ના ઓન ઓફ દર્શક તરીકે, રિમોટ કંટ્રોલના ઓન ઓફ દર્શક તરીકે થાય. ઓપ્ટિકલ કોમ્યુનિકેશન હાલનું સૌથી હાઈ સ્પીડ કોમ્યુનિકેશન છે કે જેની અંદર એલઈડી નો ઉપયોગ થાય, કારણ કે તમારા કોઈ પણ ડેટા હોય, એ વિડીયો હોય, ઓડિયો હોય, ડેટા સ્વરૂપે હોય, એ બધી જ માહિતીને તમારે પેલા વિદ્યુતમાં કન્વર્ટ કરવાની અને વિદ્યુતમાંથી પ્રકાશમાં, અને વિદ્યુતમાંથી પ્રકાશમાં કન્વર્ટ કરવા માટે એલઈડી થાય, કારણ કે ઓપ્ટિકલ ફાઈબરમાં તમારું સિગ્નલ એક છેડાથી બીજી જગ્યાએ પ્રકાશ સ્વરૂપે જાય છે અને એની ઝડપ તમને ખ્યાલ છે ને, three into ten raise to eight meter per second. તો બધા જ ડેટાને પ્રકાશમાં રૂપાંતર કરવા માટે એલઈડી, એટલે ઓપ્ટિકલ કોમ્યુનિકેશનમાં એલઈડીનો ઉપયોગ થાય છે, જેને હાઈ સ્પીડ ડેટા કોમ્યુનિકેશન સેકન્ડોમાં હજારો સિગ્નલની આપલે કરે. પછી ડિસ્પ્લે બોર્ડ તમે આજે જોવો છો, નાની મોલ હોય, નાની શોપ હોય, મોટી શોપ હોય, ઇન્ડસ્ટ્રી હોય, એના ડિસ્પ્લે બોર્ડ, એના કંપનીના લોગો છે, બોર્ડ, એ બધા હવે એલઈડી થઈ ગયા, એટલે તમારું ડાયરેક્ટલી એમાં ઉપર ફોકસ જાય. લાઇટ ડેકોરેશનની અંદર પણ સારા એવા પ્રમાણમાં વપરાય છે. આપણે પ્રસંગો હોય, મેરેજ પ્રસંગ હોય તો આપણે ડેકોરેશન કરીએ છીએ, જેની અંદર પણ આપણે એલઈડીનો ઉપયોગ કરીએ છીએ. તો આવો સરસ મજાનો ડાયોડ છે એલઈડી. એલઈડી એ વિદ્યુતનું પ્રકાશમાં રૂપાંતર કરે છે. એલઈડીને હંમેશા ફોરવર્ડ બાયસ સ્થિતિમાં જ ઉપયોગમાં લેવામાં આવે છે. એલઈડી એ અકાર્બનિક અર્ધવાહક gallium arsenide, cadmium cadmium sulphide, cadmium selenide જેવા અર્ધવાહકમાંથી બનાવવામાં આવે છે. એલઈડીની બેન્ડગેપ ઉર્જા એક પોઈન્ટ આઠ ઇલેક્ટ્રોન વોલ્ટની આજુબાજુ હોવી જોઈએ. એલઈડીનો ઉપયોગ રિમોટ કંટ્રોલના ઓન ઓફ દર્શક તરીકે, ઓપ્ટિકલ કોમ્યુનિકેશનની અંદર, લાઇટ ડેકોરેશનની અંદર, ડિસ્પ્લે બોર્ડની અંદર સારા એવા પ્રમાણમાં એનો ઉપયોગ થાય છે. તો આવું સરસ મજાનો ડાયોડ એટલે વિદ્યાર્થી મિત્રો એલઈડી. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.